Banaskantha ના દાંતીવાડા ડેમના અગિયાર દરવાજા બાવન વર્ષ બાદ બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઈસવીસન ઓગણીસો તોતેરની સાલમાં ડેમ તૂટ્યો હતો અને તે સમય બાદ હવે ડેમના દરવાજા ક્ષતિગ્રસ્ત થતા દરવાજાઓને બદલવાની કામગીરી કરવામાં આવી છે. ચાલુ વર્ષે ચોમાસા સમયમાં દાંતીવાડા ડેમના દરવાજા ક્ષતિગ્રસ્ત થયા હતા. ડેમમાં હાલમાં પાણીનો જથ્થો ઓછો હોવાથી દરવાજા બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
Banaskantha જિલ્લાનો દાંતીવાડા ડેમ ચાલુ વર્ષે વરસાદ પડ્યો હતો. ઉપરવાસી પણ ક્યાંક થોડા પ્રમાણના અંદર પાણીની તો આવક ડેમમાં થઈ હતી, જેના કારણે ક્યાંક દાંતીવાડા ડેમના બે દરવાજા ક્ષતિગ્રસ્ત બન્યા હતા. જો કે જે રીતે વાત કરવામાં આવે, ડેમના દરવાજા ક્ષતિગ્રસ્ત બન્યા હતા અને હવે આખરે અગિયાર જેટલા દરવાજા ડેમના છે તે બદલવામાં આવી રહ્યા છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, મહાકાય મશીનના મારફતે ડેમના દરવાજા બદલવાની કામગીરી હાલ ચાલુ છે. ડેમના અગિયાર દરવાજા છે અને અગિયાર અગિયાર દરવાજા બદલવામાં આવનાર છે. જો કે જે રીતે વાત કરવામાં આવે, ક્ષતિગ્રસ્ત જે રીતે દરવાજા થયા હતા, ઘણું બધું પાણી વેડફાયું પણ હતું. જો કે હવે નિર્ણય લેવામાં આવે છે, અગિયાર જેટલા દરવાજા બદલવાની કામગીરી હાલ ચાલુ છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.